ઉનાથી ચોરવાડ વચ્ચેનો વિસ્તાર કયા નામથી ઓળખાય છે? નાઘેર. અડાલજની વાવ કોણે અને ક્યારે બનાવી હતી? રાણી રૂડાબાઈ, ઈસવીસન ચૌદસો નવ્વાણું. ગુજરાતની પ્રથમ સરકારને બંધારણના શપથ કોણે લેવડાવ્યા હતા? રવિશંકર મહારાજ. ભૌગોલિક દ્રષ્ટિએ કચ્છ અને સૌરાષ્ટ્ર કયા નામે ઓળખાય છે? દ્વીપકલ્પીય ગુજરાત. વસ્તુપાલને ગુજરાતના મહાઅમાત્યનું પદ કોણે આપ્યું હતું? રાજા વિસળદેવ વાઘેલા. સ્વતંત્ર સેનાની શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં સ્થાપેલા વિદ્યાર્થી છાત્રાલયનું નામ આપો. India house. રંગ અવધૂત મહારાજનું મૂળ નામ શું હતું? પાંડુરંગ વિઠલા વળામે. ગુજરાતમાં ચેરના વૃક્ષનું જંગલ ક્યાં આવેલું છે? જામનગર અને કચ્છના દરિયા કિનારા પાસે. વિશ્વ પ્રસિદ્ધ વલ્લભી વિદ્યાપીઠની સ્થાપના કયા વંશના શાસનકાળમાં થઈ હતી? મૈત્રક વંશ. મહોડી જૈન તીર્થની સ્થાપના કોણે કરી હતી? આચાર્ય બુદ્ધિસાગરજી. છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? દુર્ગારામ મહેતા, ઈસવીસન અઢારસો બેતાલીસ, સુરત. ગુજરાતી ભાષાના પ્રથમ કોશકાર કોણ હતા? કવિ નર્મદ, ઈસવીસન અઢારસો તોતેર. ભવાઈના પ્રણેતાનું નામ જણાવો. અસાઇત ઠાકર. પોરબંદરમાં મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું હતું? નાનજી કાલિદાસ મહેતા. ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક કોણ હતા? રણજીતરામ વાવાભાઈ. ગુજરાતમાં વેદ મંદિરોના સ્થાપક કોણ હતા? સ્વામી ગંગેશ્વરાનંદજી. ઉશનસ કયા કવિનું ઉપનામ છે? નટવરલાલ પંડ્યા. સાબર ડેરીની સ્થાપના કોણે કરી હતી? ભોળાભાઈ ખોડીદાસ પટેલ. મૌન મંદિરના સ્થાપક કોણ હતા? પૂજ્ય શ્રી મોટા. ગુજરાતી ભાષાની પ્રથમ હાસ્ય નવલ આપનાર લેખક કોણ હતા? રમણલાલ નીલકંઠ.